નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વરના કોતરોમાં ચોમાસામાં પાણી આવી જતા પ્રાથમિક શાળાએ વિદ્યાર્થીઓ બોટમાં જઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર ગામે મુખ્ય રસ્તા સુધી ડામરનો રસ્તો છે. જો કે ડુંગરની તળેટી વચ્ચે અલગ અલગ 6 જેટલા ફળિયાઓમાં રસ્તાનું નામો નિશાન નથી. જ્યારે હાફેશ્વરના છેવાડાના સામેના કિનારે પ્રાથમિક શાળા આવેલી છે. ડુંગરની તળેટીની વચ્ચે જૂના મંદિર ફળિયાના અને જારના ફળિયાના એમ બે ફળિયાના બાળકો શાળાએ કાચા રસ્તેથી કોતર સુધી આવે છે અને આ કોતરમાં ચોમાસાની સિઝનમાં બે કાંઠા ઉપર પાણી વહે છે. ત્યારે વાલીઓ દ્વારા પણ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવા માટે કોતરના ખૂણા ઉપરથી બોટમાં બેસાડીને પાદર ફળિયાની પ્રાથમિક શાળામાં મૂકવા માટે જવું પડે છે.
નર્મદાનો કિનારો અને બે ફાળા પડે હાફેશ્વર ગામ, જે સામે મધ્યપ્રદેશ એ મહારાષ્ટ્ર અને બાજુમાં મધ્યપ્રદેશ અને ગુજરાત અને છેવાડાનું ગામ. ઠેઠ મહાદેવ નીલકંઠેશ્વર મહાદેવની અંદર કે હાફેશ્વર જે નિવૃત્ત આપણે નિગમવાળા જે મંદિર બનાવી આપેલું છે ત્યાંથી 7 કિલોમીટરનું અંતર પડે છે. એની અંદર જે ફાળો પડે એ બાજુના ગામડા જે ફળિયો પડે હાફેશ્વર, એમાં આજુબાજુના છોકરાઓ જે કે 7 કિલોમીટર અંતર પડે છે, એ છોકરાઓ ચાલતા આવે અથવા એનો મા બાપ પોતાના ખીચાના ખર્ચે પેટ્રોલ નાખીને એ મા બાપ સ્કૂલ સુધી કે સ્કૂલની બાજુમાં કે મહાદેવ મંદિર એક બાજુ છે, એક બાજુ માધ્યમિક શાળા, એક બાજુ પ્રાથમિક શાળા જોડે જોડે છે. એ ત્યાં સુધી સ્કૂલની નીચે સુધી નર્મદાના કિનારો આવેલો છે આપણો, ત્યાં સુધી એ લોકો પોતાના ખર્ચે મૂકીને જાય છે. અને સરકારને અમારે એટલી રિક્વેસ્ટ છે કે કદાચ આ લોકો હમણાં તો આજે તો 3 જ છોકરા આવ્યા હતા, બાકી ટોટલ તો 9 છોકરા આજુબાજુથી આવે છે અને હજુ વધારે પણ વિદ્યાર્થી આવી શકે તેમ છે. પણ છતાંય કેમ કે સુવિધાના અભાવના કારણે એ છોકરા આવી શકતા તેમ નથી અને છોકરાના મા બાપ પણ દાખલ કરી શકતા તેમ નથી. કેમ કે છોકરું કેમ કે જંગલમાં કઈ રીતે ચાલીને જાય, એના અભાવના કારણે કોઈ છોકરાને દાખલ નહીં કરી શકતું. છોકરા જે એના છોકરાના જે બાપ હોશિયાર છે તો હોશિયારના પ્રમાણે એ લોકો એમના ખર્ચે એ લોકો મૂકીને જાય છે. એ રીતે પરિસ્થિતિ છે આ બાજુ. અને આજુબાજુ પણ અમારે હાફેશ્વરની ગામની અંદર જે આંબલા પાણી ફળ્યું છે, ઉત્તલધારા ફળ્યું છે, જે મોડાબારી, સિંગલાબારી, એ ફળિયાની અંદરથી જે છોકરાઓ ચાલતા આવે એ ટ્રાન્સપોર્ટેશન વસ્તુ હતું, પણ સરકારે જ્યારે બંધ કર્યું ત્યારે ટ્રાન્સપોર્ટેશન વસ્તુ બંધ થઈ ગયું. ઠેઠ અમે જે ભુંજર અને કડીપાણી, ભુંજર, કડીપાણી અને ખાટિયાવાર, ત્યાંથી લોકો બિચારા બાપડા માધ્યમિક શાળા બચાવવા માટે પ્રયત્ન કર્યો. આપણે અશોક રાઠવાએ, અશોક વસાવાએ બિચારા મહેનત કરી, ત્યાં ગામના લોકોએ પણ, આગેવાનો પણ મહેનત કરી, સ્કૂલ બચાવી, સ્કૂલ બચી. એના પ્રમાણે છોકરાઓ પણ હાજર હતા, આવ્યા પણ. પણ જે ટ્રાન્સપોર્ટેશન બંધ થઈ ગયું એના કારણે છોકરા પણ ત્યાંથી કેવી રીતે ચાલતા આવે બિચારા. અમુક લોકો, અમુક છોકરાઓ દાખલા પણ કાઢી લીધા, અમુક લોકો, અમુક છોકરાઓ આવે પણ છે. અને પરિસ્થિતિ વધારે હાફેશ્વરની અંદર બહુ બહુ ગંભીર પરિસ્થિતિ અમારી થઈ ગઈ છે. પ્રાથમિક શાળાની અંદર પણ નહીં સંખ્યા અને માધ્યમિક શાળાની અંદર પણ સંખ્યા નથી, અને શિક્ષકોની પણ માધ્યમિકમાં એક જ છે અને પ્રાથમિક શાળાની અંદર ખાલી 4 શિક્ષક છે. હજુ શિક્ષકોની ઘટ તો ઘણી બધી છે, પણ છતાંય અમારે ગામ લોકોની સુવિધા એટલી છે કે સરકાર અમને એટલી મદદ કરે તો સારું છે.
વિદ્યાર્થીનીના જણાવ્યા અનુસાર કોતરોમાં અનેક મગરો પણ છે અને જો બોટની નીચે મગર આવી જાય તો તેવી સ્થિતિમાં બોટ ઊંધી પણ પડી શકે છે અને ચોમાસાના 4 મહિના દરમિયાન સરકાર એમને અભ્યાસ માટે પણ બોટની સુવિધા આપે એ પણ એટલું જ જરૂરી છે.
મેં સાતમા ધોરણમાં ભણું છું અને અમે સ્કૂલે જઈએ છીએ. અમે દરરોજ નાવડીમાં બેસીને જઈએ છીએ 4 મહિના સુધી અને અમારે નાવડીમાં બેસીને જવાનું હોય છે. બોટની અંદર બેસીને જઈએ તો મગર નાવડી ઉથલાઈને દે એની બીક હોય, અમને અમારી જાનનું જોખમ હોય છે. દરરોજ અમે 9 જણ જઈએ છીએ. આજે 3 જણ ગયા હતા અને સરકાર અમને નાવડી આપે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.